Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ પર Bajaj Pulsar બાઇક આવેલ છે, જે મિત્રો વન ઓનરમાં બાઇક છે. મિત્રો, સાવ ઓછી હાલેલી બાઇક, સાસવેલી બાઇક વેચવાની છે. મિત્રો, બંને ટાયર તમને નવા જોવા મળશે. તો મિત્રો, બાઇકની કિંમત, કયું મોડલ અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો Bajaj Pulsar બાઇક લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર વોટ્સઅપ નીચે પટ્ટીમાં જાય છે તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો તમે મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, વાત વાત કરીએ આપણે આ બાઇકની મોડલની, તો મિત્રો બે હજાર અને ત્રેવીસનું મોડલ છે, ત્રીજો મહિનો. મિત્રો, બાઇક વન ઓનરમાં છે. મિત્રો, બ્લેક કલરમાં બ્લુ પટ્ટા સાથે બાઇક જોવા મળશે, ડિજિટલ મીટર જોવા મળશે. અને મિત્રો, બાઇકમાં તમને આગળ પાછળ બંને ટાયર નવા જોવા મળશે, એકદમ નવા ટાયર છે. પાંચ વર્ષનો વીમો રનિંગ છે, પીયુસી રનિંગ છે. મિત્રો, બાઇકમાં કાચડો ક્યાંય પણ જોવા નહીં મળે. અને મિત્રો, બાઇકનું એન્જિન સો સો ટકા વર્ક કરે છે, ખૂબ જ સારું એન્જિન છે. અને બે હજાર અને ત્રેવીસનું મોડલ છે, તો મિત્રો ખૂબ જ ઓછું હાલેલું આ બાઇક છે. મિત્રો, બાઇકમાં મિત્રો બધા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ જોવા મળશે અને ફૂલ જવાબદારી સાથે બાઇક વેચવાનું છે, નો એક્સિડન્ટ બાઇક છે. તો મિત્રો, બાઇકની કન્ડિશન આપણી ચેનલ ઉપર જે પ્રમાણે તમે જોઈ શકો છો તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળશે. બાઇકમાં તમને નવી બેટરી જોવા મળશે. તો વાત કરીએ બાઇકની કિંમત, માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ બાઇકના માલિકની, તો માલિકનું નામ અભી ભાઈ છે. મિત્રો, અભી ભાઈ બાઇકની કિંમત પંચોતેર હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો મિત્રો, અભિભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ત્રેસઠ પાંચ વીસ ચોત્રીસ નવ ચોવીસ અભિભાઈનો મોબાઈલ નંબર છે. પંચોતેર હજાર રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. આ બાઇક તમને જોવા મળશે, પ્રોપર પોરબંદર સિટી જોવા મળશે. નામ અભી ભાઈ. અભિભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Bajaj Pulsar બાઇક લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે અભિભાઈનો કોન્ટેક્ટ કરી વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.